જય શ્રી કૃષ્ણ. વાલા શ્રોતાઓ, સમજીને ભાવપૂર્વક કરવામાં આવતી કોઈ પણ કૃતિ એ શ્રદ્ધા છે અને તે જ સાચી ભક્તિ છે. પરંતુ સમજ્યા વગર માત્ર દેખાદેખીથી કરવામાં આવતું આંધળું અનુકરણ એ અંધશ્રદ્ધા છે ને જે માણસને ડરપોક બનાવે છે. વાલા શ્રોતાઓ, આપણી અભ્યાસના વિષય પર વાત ચાલી રહેલી છે કે મનને ઈશ્વરમાં વિલીન કરવાનું છે, પરંતુ આ મનમાં અનેક જન્મોના સંસ્કાર રૂપે અનેક ઈચ્છાઓ, વાસનાઓ, કામનાઓ ભરી પડી છે, જે ઈશ્વરમાં મનને સ્થિર કરી વિલીન કરવા આપણને રોકે છે. જેથી મને ભગવાનમાં સ્થિર કરવું કઠિન લાગે છે. માટે ભગવાન તેના ઉકેલ રૂપે વૈરાગ્ય અને અભ્યાસની વાત કરી. મનને અભ્યાસ કરતાં કરતાં પૂર્ણ સમર્પિત કરવાનું છે, અથવા તો એમ કહો કે પોતાના મનનો નાશ કરી ઈશ્વરમાં ભરી જવાનું છે. અને આ ત્યારે જ બને કે હૃદયથી પૂર્ણ ઈશ્વરમાં સમર્પણ થઈએ. જેમ એક સ્ત્રી પોતાની શેથીમાં પોતાના પતિના નામનું સિંદૂર પૂરી પૂર્ણ સમર્પિત થઈ જાય છે, પછી પતિ પત્ની માત્ર શરીરથી બે અલગ દેખાય છે, પરંતુ મનથી તો એ એક જ હોય છે. જે પતિની ઈચ્છા તે જ પત્નીની ઈચ્છા હોય છે. તેનો કોઈ અલગ પરિવાર હોતો નથી અને તેથી તો તે પોતાના પરિવારને પણ છોડીને સાસરીએ આવે છે. એમ ભક્તએ પોતાને ઈશ્વરમાં વિલીન કરી ઈશ્વરનું મન એ જ પોતાનું મન બનાવી દેવાનું છે. પોતાના જીવનની દોર ભગવાનના હાથમાં સોંપી તે જેમ ચગાવે તેમ ચગવાનું છે.
તેનું બોલવું, ચાલવું, ખાવું, ઉઠવું, બેસવું, જવું, આવવું દરેક કૃતિ ભગવાન માટે જ હોય છે. અને આ રીતનું જીવન બનાવવા અભ્યાસના એક ભાગ તરીકે આપણા શાસ્ત્રમાં જપ, તપ, વ્રત, ઉપવાસ એમ અનેક પદ્ધતિઓ આપી છે. પરંતુ આજે થયું છે તેવું કે ભક્તિમાં સમજ કરતાં ગાઢપણ વધુ ઘૂસી ગયું છે અને સમજ્યા વગર આંધળું અનુકરણ કરવામાં આવે છે અને તેથી જ આંખનું કાજળ ગાલે ઘસ્યા જેવું થાય છે. પરિણામે જીવન પર ધારી અસર પડતી નથી. અને આજે ભક્ત એટલે વેદીઓ, વહેમી, મૂર્ખ, અબુધ ગણાય છે અને આવા અબુધ વ્યક્તિ માટે આજે ભગત શબ્દ વપરાય છે. આજે ભગત શબ્દ એક ઠેકડી તરીકે ઉપયોગ કરવામાં આવે છે. જવા દો ને, એ તો સાવ ભગત છે તેમ કહેવાય છે. તેનું કારણ ભક્તિ સમજ્યા વગર કરાય છે. આજે ભક્તિ દીન, હીન, રડતી, વહેમી, નિસ્તેજ અને સ્વાર્થી બની ગઈ છે. આજે દેખાદેખીથી ભક્તિ થાય છે અને આવી સમજ્યા વગરની શ્રદ્ધા અંધશ્રદ્ધામાં પરિણામતી હોય છે. એકે કર્યું એટલે બધાએ કર્યું, સાસુએ કર્યું એટલે વહુએ કર્યું અને વહુએ કર્યું એટલે સૌએ કર્યું જેવું થાય છે. માટે જ આપણે આપણા ઋષિમુનિઓએ જે અર્થમાં પૂજા પાઠ, વ્રત, તપ, ઉપવાસો આપ્યા હતા તે ઓરિજિનલ રૂપમાં ના રહેતા વિકૃત થઈ ગયા છે. આ બધા તો ખરેખર મનના ઘડતર માટે આપેલા છે, પરંતુ મનનું ઘડતર તો થવાનું બાજુ પર રહ્યું એ મનને દુર્બળ બનાવવામાં આવે છે. ભયથી કે પછી લાલચથી આજે ભક્તિ થાય છે. આવી સમજ્યા વગરની ભક્તિ થાય ત્યારે શું થાય તેનું એક દ્રષ્ટાંત આપું. એક ગામમાં એક મંદિર હતું જ્યાં સવાર સાંજમાં લોકો બહુ દર્શન કરવા આવે, ભીડ જામે. હવે ત્યાં એક રાધાકૃષ્ણની મૂર્તિ, ગણપતિની મૂર્તિ, હનુમાનજીની મૂર્તિ અને બાજુમાં જ એક આકાર વગરની આમ પથ્થર જેવી દેખાય પણ મૂર્તિ રૂપે લોકો પૂજે.
લોકો રાધાકૃષ્ણને, ગણપતિને, હનુમાનજીને ચાંદલો કરે ને છેલ્લે આ પથ્થરની મૂર્તિને પણ ચાંદલો કરે. હવે આ કોની મૂર્તિ છે તે કોઈને ખબર નહીં, પણ મૂર્તિ છે તેથી પૂજા કરે. આમ વર્ષોથી આવું ચાલ્યું આવે. એકવાર એક કોઈ સમજુ વ્યક્તિ ત્યાં દર્શન કરવા આવ્યો. તે જોઈને બધું નિરીક્ષણ કરવા લાગ્યો. બધા લોકો રાધાકૃષ્ણને, ગણપતિજીને, હનુમાનજીને પગે લાગે, ચાંદલો કરે એ તો ઠીક, પરંતુ આ પથ્થર જેવી દેખાતી આ મૂર્તિને પણ ચાંદલો કરે, તે કોની મૂર્તિ છે અને શા માટે તેની પૂજા કરે છે તે તેને ના સમજાયું. તેના મગજમાં ના ઉતર્યું. તેને ત્યાંના પૂજારીને પૂછ્યું, આ મૂર્તિ કોની છે અને બધા લોકો શા માટે આની પૂજા કરે છે? પરંતુ પૂજારીને પણ આજ સુધી આ અંગે કોઈ એ વિચાર્યું નહોતું, કારણ કે આવો પ્રશ્ન કરનાર આ સૌથી પહેલો વ્યક્તિ હતો. પૂજારીની પાસે પણ આનો ઉત્તર ન હતો. તે બોલ્યો, હું જ્યારથી પૂજા કરું છું તે પહેલાંની આ પરંપરા ચાલી આવે છે, અહીં તો બસ આમ જ થાય છે. આ વ્યક્તિને સંતોષકારક ઉત્તર ના મળ્યો, તેને સમાધાન ના થયું, માટે તે પથ્થરની મૂર્તિને પગે ના લાગ્યો કે ના પૂજા કરી. કેમ કે હું કોઈ ઘેટો નથી કે કોઈની પાછળ દોરાઈ જાઉં, આવી તેનામાં ખુમારી હતી. પરંતુ આની પાછળનું રહસ્ય તો હું જાણીને જ રહીશ, તેને નક્કી કર્યું. ત્યારબાદ તેનો ઉત્તર મેળવવા તેને ઘણા લોકોનો સંપર્ક કર્યો, દોડધામ કરી, અનેક મહિના વિચાર્યું. પછી સૌને સૌથી પ્રથમ જે વ્યક્તિએ એ મંદિરમાં પૂજન કર્યું હતું તે વ્યક્તિ મળ્યો. તે વ્યક્તિ હતો મુંબઈનો શેઠ, જે અહીં મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા વખતે પૂજા કર્યા પછી મુંબઈ જતો રહ્યો હતો. તેને આ પ્રશ્નનો જવાબ આપ્યો કે આ ત્રણ મૂર્તિ જ સ્થાપના થયેલી હતી, રાધાકૃષ્ણ, ગણપતિ અને હનુમાનજીની. પરંતુ મેં પહેલાં રાધાકૃષ્ણને ચાંદલો કર્યો, પછી ગણપતિજીને ચાંદલો કર્યો અને હનુમાનજીને ચાંદલો કર્યો, પરંતુ છેલ્લે હનુમાનજીને ચાંદલો કર્યો ને મારી આંગળીએ થોડું ચાંદલો કરતાં કંકુ ચોટેલું હતું. રૂમાલ ના મળતા તે મેં બાજુના પથ્થર પર લૂછી નાખ્યું, તેથી તે પથ્થર કંકુવાળો થયો. પરંતુ પછી લોકોએ પણ આ રાધાકૃષ્ણ, ગણપતિ, હનુમાનજીને પૂજા કર્યા પછી આ કંકુવાળા પથ્થરને પણ મૂર્તિ માની ચાંદલો કરવાનું ચાલુ કરી દીધું. વાસ્તવમાં તે કોઈ મૂર્તિ નહોતી, એક પથ્થરની જ એક પથ્થર જ હતો. તો વાલા સજ્જનો, મારો કહેવાનો મતલબ આજે ભક્તિની પણ આ જ દશા થઈ છે. કોઈ પણ સમજ્યા વગર આપણે માત્ર આંધળું જ અનુકરણ કરી રહ્યા છીએ, કારણ કે આપણને કોઈ પ્રશ્ન કે કોઈ જિજ્ઞાસા જ નથી થતી કે કેમ આમ, આપણે તિલક કેમ કરવાનું, આરતી કેમ ઉતારવાની, વળી આરતી ગાતી વખતે મૂર્તિની આજુબાજુ કેમ ફેરવવાની. કોઈ દી તમને કે કોઈને પ્રશ્ન થાય છે? અને આપ જાણો છો કે આરતી આપણે કેમ કરીએ છીએ, કેમ મૂર્તિની ચારે બાજુ ફેરવીએ છીએ? આપને જો આની જાણકારી હોય તો કોમેન્ટ અવશ્ય કરજો અને એ વિષય ઉપર આપણે એક વીડિયો બનાવવાની ઈચ્છા છે, તો સમય મળતા આપણે બનાવીશું. તો મંદિરમાં એવા ઘણા બધા પ્રશ્નો છે કે ઘંટ કેમ વગાડવાનો, દીવો કેમ કરવાનો, અગરબત્તી કેમ કરવાની. વર્ષોથી જે જોઈએ છીએ આપણે તે કરી રહ્યા છીએ, પ્રશ્નો જ થતા નથી, સમજ્યા વગર ઘેટાની જેમ ચાલી રહ્યા છીએ. માટે આપણી ભક્તિ ઢીલી પહોંચી. કોઈ એક આપણને પ્રશ્ન કરે કે હાંસી ઉડાવે તો છોડી દઈએ છીએ, કારણ કે આપણી પાસે તેની પાકી સમજ નથી કે જવાબ નથી. બસ અમે આમ કરીએ છીએ, કેમ વર્ષોથી આમ જ ચાલ્યું આવે છે. કેટલાય રીત રિવાજ, પરંપરાઓ અને આજે પણ આપણે આ રીતે જ કરતા રહ્યા છીએ. જે તે સમય પ્રમાણે ઘડાયેલા રીત રિવાજો જે જડતાથી પકડી રાખી સમગ્ર સમાજને દુઃખી કરી રહ્યા છીએ, પરંતુ સમય પ્રમાણે તેમાં પરિવર્તન કરવાની ના તો હિંમત કરીએ છીએ કે ના તો પહેલ કરીએ છીએ. તો અમે એટલું જ કહેવા માગીએ છીએ કે આપણા ધર્મમાં જે કોઈ રીત રિવાજ, જપ તપ, ઉપવાસ, વ્રત આપ્યા છે તે મનના અભ્યાસ માટે જ છે. જ્યારે જો તેનાથી મન ઈશ્વરમય બને છે તો જ તે કામના છે.
જે વ્રત, તપ, ઉપવાસ કે કર્મકાંડ મારા મનને ઈશ્વરથી આઘું કરતા હોય એ કોઈ કામના નથી, અથવા તો હું તેને સમજ્યો નથી, તો હું તેને બરાબર સમજ્યો નથી, તેને સમજ્યા વગર જ માત્ર આધરું અનુકરણ તો નથી કરતો ને? તો આવો આપણે આપણા ધર્મની આ બધી પદ્ધતિઓને સમજીએ, જેથી કરીને આપણે મનને ઈશ્વરમાં કેમનું સ્થિર કરી શકીએ, ઈશ્વરમાં સ્થિર કરવા તે મને કેમના ઉપયોગી બને, તે બધું કરતી વખતે મારામાં શું સમજ હોવી જોઈએ તો યોગ્ય અર્થમાં થાય. તો પહેલાં આપણે રોજિંદા જીવનમાં પરાતા નિયમોની વાત કરીશું કે જે આપણા જીવનમાં કેવી રીતે સહજ રૂપે નિયમ રૂપે વણાઈ જાય તેની પહેલાં વાત કરીશું. તેમાં સૌથી પહેલાં છે નમસ્કાર. તો નમસ્કાર આપણે રોજ ભગવાનને કરતા હોઈએ છીએ અને આપણાથી જે મોટા વડીલ કે ગુરુજન હોય તેને પણ આપણે નમસ્કાર તો કરતા હોઈએ છીએ. નમસ્કાર એ પણ એક ઈશ્વરમાં મનને જોડવાનો અભ્યાસ જ છે. આપણે કહીશું કે નમસ્કાર તો અમે ભગવાનને રોજ કરીએ છીએ, રોજ ભગવાનને પગે લાગીએ છીએ, એમાં શું? પરંતુ આપણે માત્ર ઔપચારિકતાથી લાગીએ છીએ. આપણા નમસ્કારમાં હૃદય અને મન શું જોડાયેલા હોય છે કે માત્ર હાથ જ જોડાયેલા હોય છે? તે નમસ્કારમાં પ્રેમ નથી હોતો, પરંતુ ભય હોય છે. ભગવાન નારાજ ના થાય તેથી પગે લાગીએ છીએ, બીકથી પગે લાગીએ છીએ. જો પગે નહીં લાગું તો અપમાન ગણાશે. આમ એક વિવેક ખાતર પગે લાગતા હોઈએ છીએ, પરંતુ તેમ ખરા હૃદયનો ભાવ અને મન જોડાયેલું હોતું નથી. તેથી ભગવાનને આ નમસ્કાર નથી જોઈતા કે માન્ય નથી. વળી આપણા નમસ્કારમાં પ્રેમ કરતાં માગણી સ્વાર્થ વધુ હોય છે અને સ્વાર્થ માટે જેમ આપણે બીજા કોઈને નમીએ છીએ, ગ્રહ નક્ષત્રોને નમીએ છીએ, તેમ ભગવાનને પણ નમતા હોઈએ છીએ. આ નમસ્કારની કિંમત શું? સાચા નમસ્કાર પ્રેમથી થવા જોઈએ. દિલથી ભગવાન મારો લાગવો જોઈએ. પ્રભુ, હું તને નમું છું, કેમ કે તું જ આ જગતમાં મારો છે. તો પછી તને ના નમું તો હું બીજા કોને નમું? જેમ બાળકને પોતાની મા પોતાની જ લાગે, બીજું કોઈ તેની માતાના ખોરામાં બેસે તો તેને ઉઠાડે, તેમ ભક્તિમાં ભગવાન પોતાનો લાગવો જોઈએ અને જ્ઞાનથી ભગવાન સર્વનો લાગવો જોઈએ.
અને જ્ઞાનથી ભગવાન સર્વનો સમજવો જોઈએ. બાળક મોટું થોડું થાય પછી તેને સમજ પડે કે જેમ મા મારી છે તેમ મારા ભાઈ બહેનની પણ છે, તેમ ભક્તિમાં ભગવાન મારો છે, તેમ જ્ઞાનમાં ભગવાન બધાનો છે. પછી આગળનું સ્ટેજ આવતા જેમ ભગવાન મારો છે તેમ હું પણ ભગવાનનો છું એવી સમજ પાકી થાય. હું ભગવાન માટે જ બન્યો છું, તેનો દીકરો છું, તેનું કામ હું કરીશ, લોકોને સાચી ભક્તિ સમજાવીશ અને ભગવાન પાસે લાવીશ. આ સમજ અને ભાવથી કરવામાં આવતા નમસ્કાર ભગવાનને અતિ પ્રિય છે. અને તેથી જ તો ભગવાન ગીતાના અઢારમા અધ્યાયમાં આથી ગીતા કહીને કહ્યું, અત્યંત ગોપનીય આ જ્ઞાન મેં તને કહી કીધું, હવે તને જેમ વિચારીને યોગ્ય લાગે તેમ તું કર. અઢારમા અધ્યાયમાં ચોસઠમો શ્લોક છે કે સર્વગુહ્યતમ ભૂય શૃણુ મે પરમમ વચ ઇષ્ટોસી મે દઢમિતિ તતો વક્ષામિ તે હિતમ. એટલે કે ગોપનીય વચનોથી પણ અતિ ગોપનીય મેં રહસ્ય વચન તેને કહ્યું, તું હજી પણ સાંભળ, તું મને ઘણો પ્રિય છે. આમ આથી પણ ભગવાનને સંતોષ થતો નથી અને કહે છે કે અત્યંત ગોપનીય આ જ્ઞાન મેં તને કીધું, હવે તને જેમ વિચારીને યોગ્ય લાગે તેમ તું કર. પરંતુ પાછું ભગવાન દીધામાં મુકાય છે અને તેમને પણ ભય છે કે ક્યાંક મારો ભક્ત આ સ્વતંત્રતાનો ખોટો ઉપયોગ તો નહીં કરે ને. મેં કીધું તો ખરું કે તને જેમ યોગ્ય લાગે તેમ કર, પરંતુ હું કહું છું તો ખરો તને જેમ ઈચ્છે તેમ કર. પરંતુ પછી પાછા કહે છે તું મને પ્રિય છે તેથી હું કહ્યું તેમ કર. મતલબ ભગવાન બળજબરીની ભાષા બોલી નથી શકતા, પણ બળજબરી તો કરવા માગે જ છે. તેથી આગ્રહ રાખે છે કે તું મને ઘણો પ્રિય છે, માટે ગુપ્તથી પણ વધુ ગુપ્ત વચન તને કહી દઉં છું. આમ ભગવાન ખરેખર ભક્ત પર ગાંડા થયા છે. કેટલાક ભગવાનને ભગવાનને કેટલો પ્રેમ છે પોતાના ભક્ત પર, ભગવાનને પોતાના ભક્તની ચિંતા છે અને આખો સારના રૂપમાં ભગવાન કહે છે કે આખી ગીતા સાંભળ્યા પછી પણ જો તું બીજું કાંઈ ના સમજ્યો હોય તો કંઈ નહીં, પરંતુ તું આટલું તો કરજે. અને કહે છે કે મનમના ભવ મદભક્તો મદાજીમાં નમસ્કુરુ મામે વેશ્યસી સત્યમ તે પ્રતિજાને પ્રિયો હસી મે. મતલબ કે તું મારામાં મન પરોવનાર થા, મારો ભક્ત બની જા, મારું પૂજન કરનાર થા અને મને પ્રણામ કર, કેમ કે આમ કરવાથી તું મને જ પામીશ. આ તારી સાથે સત્ય પ્રતિજ્ઞા કરું છું. આમ ભગવાન કહે છે કે ગોપનીય ગોપનીય કે અત્યંત ગોપનીય જ્ઞાન મેં તને કીધું, પણ એ પણ તું તને ઈચ્છા થાય તેમ કરજે, પણ બીજું કંઈ નહીં તો આટલું તો કર જ. એમ આગ્રહપૂર્વક ભગવાન કહે છે કે તું મારામાં મન પરોવનાર થા, મારો ભક્ત બની જા, મારું પૂજન કરનાર થા. ટૂંકમાં કહેવું હોય તો ભગવાન પ્રેમ ભર્યા નમસ્કારનો ભક્ત પાસે આગ્રહ રાખે છે. નમસ્કાર કર એટલે તું મને માન, મને સમર્પિત થઈ રહે. જેમ માં બાળકને પ્રેમના બદલામાં શું ઈચ્છે? બાળક સાંજ પડે પછી મને ગોતતો દોડીને આવે. હજાર સ્ત્રીમાં પોતાનું બાળક તેની માને ગોતતું આવે ને જે વાલ માને થાય તેવો વાલ ઈશ્વરને થાય. આ નમસ્કારમાં તાકાત છે. પણ આ નમસ્કાર કેવા હોવા જોઈએ? પ્રેમથી ભરેલા. ભગવાન હું તારો જ છું, આ ભાવથી સમજથી થતા નમસ્કાર. ભગવાનને હું તારો છું અને તેનાથી આગળ તારા માટે જ છું, બીજા કોઈ માટે નહીં. બીજી કોઈ કામના કે લોકો મારો ઉપયોગ નહીં કરી જાય. આ વાત પૂર્ણ સમજથી ભગવાનને નમસ્કાર થવા જોઈએ. ગીતામાં આ રીતે ભગવાને ને અર્જુન નમસ્કાર કરતા અગિયારમા અધ્યાયના ચાલીસમા શ્લોકમાં કહે છે કે નમ પુરસ્તાદત પુષ્ટતસ્તે નમસ્તુ તે સર્વતૈવ સર્વ અનંત વીર્યામિતિ વિક્રમસ્તમ સર્વ સમાપ્નોષિ તતોષિ સર્વ. મતલબ કે હે અનંત સામર્થ્ય ધરાવનાર, આપને આગળથી તેમજ પાછળથી પણ નમસ્કાર. હે સર્વના આત્મા, આપને બધી જ બાજુએથી નમસ્કાર કરું છું, કેમ કે અનંત પરાક્રમથી આપ આખા બ્રહ્માંડને વ્યાપીને રહેલા છો, માટે આપ જ સર્વસ્વ રૂપ છો. તો આવા પ્રેમથી કરેલા નમસ્કાર કોઈ બદલી નહીં, માત્ર તેના પ્રભાવને માન્ય કરતા આ નમસ્કારથી ભગવાનનું દિલ અર્જુન જીતી લે છે. આપણે જ્યારે પણ ખરેખર આ શ્લોક અત્યંત પ્રિય છે. આપણે જ્યારે પણ મંદિરે કે કોઈ પણ ઠેકાણે ભગવાનને પગે લાગીએ ત્યારે આ શ્લોક બોલતા ભાવથી નમસ્કાર કરવા જોઈએ. રોજ સવારમાં ઉઠીને પણ આ રીતે નમસ્કાર કરવા જોઈએ ભગવાનને. મતલબ કે હે ખરેખર આ શ્લોક જ્યારે આપણે ભગવાનને મંદિરે જઈએ ત્યારે બોલીને ભાવથી પગે લાગવું જોઈએ. દિવસમાં સૂતા, ઉઠતા, જમતા, બહાર જતા કે બહારથી આવીને સતત ભગવાનને ભાવથી નમસ્કાર કરવા જોઈએ. જેમાં કોઈ માગ નહીં કે કોઈ ફરિયાદ નહીં, માત્ર ને માત્ર ભગવાનને હું છું અને ભગવાન મારા છે તે લાગવું જોઈએ ને તે ભાવથી નમસ્કાર કરે તો ભગવાન આપે પ્રેમથી બંધાશે અને મન ભગવાનમાં ચોંટશે. આમ શરૂઆતમાં ભક્તિની શરૂઆતમાં ભક્તને ભગવાન પર આ રીતે પ્રેમ કે મન ચોંટવું જોઈએ. સતત ભગવાનને આ રીતે દર્શન કરતા, પગે લાગતા મનને ભગવાનમાં સ્થિર થવાનો અભ્યાસ થાય છે. આવી રીતે ભગવાનનું સાનિધ્ય રાખવું જોઈએ. જેમ બાળક નાનું હોય અને બહારથી રમીને આવે અને પોતાની માને ગોતવા માંડે, તેમ ભક્તને ભગવાનના દર્શનની શરૂઆતમાં તીવ્રતા અને અજંપો થવો જોઈએ. ભગવાનના દર્શનથી મનના ધરાવવું જોઈએ. બસ ભગવાનને બેઠા બેઠા જોયા જ કરું એવો ભાવ થવો જોઈએ તો સહજ ધ્યાન લાગી જાય. પરંતુ બળજબરીથી ધ્યાન લાગતું નથી. તો સજ્જનો, મનને ભગવાનમાં સ્થિર કરવાનું અભ્યાસ તરીકે જીવનમાં નમસ્કારને એક અંગ તરીકે જોડી દઈએ. આ સહજ જીવનનો એક નિયમ છે. સવારમાં ઉઠીએ ત્યારે, બહાર જઈએ કે નોકરી ધંધે જઈએ ત્યારે અને બહારથી આવીએ ત્યારે પ્રથમ ઘરમાં ભગવાનના મંદિર આગળ જઈને ભાવથી આપણા ઈષ્ટદેવને પ્રણામ કરવા જોઈએ. એ ભગવાન પણ ખુશ થશે, કારણ કે ભગવાન પ્રેમના ભૂખ્યા છે અને તેથી જ દુર્યોધનના છપ્પન ભોગ કરતાં વિદુરની ભાજી તેમને ગમી હતી. તો આપ સર્વને મારા જય શ્રી કૃષ્ણ. ને આવતા રવિવારે પાછું આવું જ એક અભ્યાસ તરીકે બીજી પદ્ધતિ લઈને આપણે મળીશું કે ભગવાનમાં મન ચોંટાડવા માટે, ભગવાનના ધ્યાનમાં મન ચોંટાડવા માટે કેવી કેવી પદ્ધતિઓ આપણા ધર્મમાં છે અને તેને કેવી રીતે કરવાથી આપણું મન ઈશ્વરથી ભાવથી તરબોળ બને તેનું આપણે દરેક પ્રકરણમાં વાત કરીશું. તો આપ સર્વને મારા પ્રેમથી જય શ્રી કૃષ્ણ.
અચ્યુतं કેશવં કૃષ્ણદામોદરમ.
અચ્યુતમ કેશવમ કૃષ્ણદામોદરમ રામનારાયણમ જાનકીવલ્લભમ.